નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જો બાજરી વાવવાની છે, આ ભાગ લગ્ન માટે પડી મૂક્યો છે અને આ નેકરાઈ એટલે આમને વાવવાની છે. તો વરાપ થઈ ગયો છે, તો દસ વાગે ટ્રેક્ટર આવે ખેડવા માટે. અને જો આપણે આ ખાતર પૂંખી દીધું છે, ડીએપી, ઓરિજિનલ ડીએપી. જો તો વ્લોગમાં તમે બનાવી રહેજો. મિત્રો જુઓ, આપણે ખેડવા માટે ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે. અને આમાં કા જયરાજભાઈ નાસ્તો કરી, હું નાસ્તો કરી લે કેવડો? બોલો, હું નાસ્તો કરો? કેવડો નહીં, ફરાળી કેવડો? તો બ્લોગમાં બને રહેજો. આપણે બાજરી વાવવાની છે. વાજ્યા છે અગિયાર અને જો શેડાઈ ગયું છે આપણે. અને હવે ત્રણ વાગ્યા જેવું બાજરી પહેરવા ટ્રેક્ટર આવવાનું છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે એ પણ તમને દેખાડીશું અને કયું બિયારણ લાવ્યું છે એ પણ તમને બતાવીશ. મિત્રો, આપણે હવે જવાનું છે આરવીને લેવા, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આરવીને સ્કૂલે લેવા જવાનું છે. તો આપણે આરવીને લઈને ઘરે આવી ગયા છે. બોલો, તાવ મટ્યો? એ હોય એટલે ઉધરો વધારે થાય બેટા. તો વ્લોગમાં બન્યા રહેજો.
પેલું કોઈ બતાવતો નહીં.
મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું, તમે જોઈ લો. બાજરીના રોટલા બનાવ્યા છે અને મિક્સ સબ્જી બનાવી છે.
હું બતાવવા ના પાડો, હું બતાવવા ના.
વ્લોગમાં બન્યા રહેજો તમે. આપણે હવે જમી લઈશું. પંચાયત પણ પંચાયત બંધ છે. આપણે ફોન કરીને પૂછી લઈએ કે કેટલા વાગે આવશે. વ્લોગમાં બન્યા રહેજો. પંચાયતમાં જે કોમ હતું એ કોમ પટાઈને ઘરે આવી ગયા છે. જો ચા તૈયાર છે તો ચા પી લેવું આપણે. બોલો, તમે ચા પીધો જયરાજ? એ બોલ, ચા પીધો? હા, હારું હોડો, અમે પી લઈએ તાર. પી લો. આપણે હવે જો ખેતરમાં ચા લેવા હેડ્યા છે ને બાજરી પહેરવા હવે ટ્રેક્ટર આવે છે. તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે ચા લેવા જતા પણ ટ્રેક્ટર આવી ગયું છે એટલે બાજરી પહેરવાની છે. ના જયરાજ, જો શું કરી જયરાજ, શું કરી? પાડો થારી ખાય ના લ્યા ચારે તારી યાર. આવડું પાડું ખાધું છે?
લાવ હડો, લાય હું લઈ રહ્યું. મિત્રો, વ્લોગમાં તમે બને રહેજો. મિત્રો, આપણે વાવવા માટે આ બિયારણ લાવ્યું છે છ્યાસી એમ અગિયાર, તમે જોઈ લો બાજરી. જરા ચીવ બિયારણ લાવ્યું? છ્યાસી એમ અગિયાર ચીવ લાવ્યું? છ્યાસી એમ અગિયાર કેજી. હારી બાજરી વાવો, સારામાં સારી આવે કે. હા, તો મિત્રો, વ્લોગમાં બને રહેજો. મિત્રો, જો ટ્રેક્ટર આવી ગયું છે, બાજરી પહેરવાનું ચાલુ થઈ ગયું છે આપણે. તમે વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છીએ ભઠિયાણી માતાના શિગોતર, બીબડી શિગોતર માતાના મંદિરે. તો તમે દર્શન કરી લો. જય મા પઠિયાણીમાં, જય મા બીબડી શિગોતરમાં ફલમ કરજો. મિત્રો, તમે પણ દર્શન કરી લો. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને જમવા બેસવાનું છે. તો જમવા શું બનાવ્યું છે? બાજરીના રોટલા, આમાં મરચું બનાવ્યું છે. તો આપણે જમવા બેસી જઈશું. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.